નવસારી જિલ્લાની અઠ્ઠાવન ગ્રામપંચાયત માટે મતદાન શરૂ થયું છે. અઠ્ઠાવન ગ્રામપંચાયત માટે એકસો છવ્વીસ મતદાન મથકો પર મતદાન શરૂ થયું છે. નવસારી જિલ્લામાં ગ્રામપંચાયતની ચૂંટણી જિલ્લાની અઠ્ઠાવન ગ્રામપંચાયત માટે મતદાન શરૂ થયું છે. અઠ્ઠાવન ગ્રામપંચાયત માટે એકસો છવ્વીસ મતદાન મથકો પર મતદાન શરૂ થયું હતું. જિલ્લામાં સોળ મતદાન મથકો સંવેદનશીલ છે. જોકે જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલ વચ્ચે મતદાન શરૂ થયું હતું.
અને મેં પહેલી વાર મતદાન કરવા આવી છું. મને બહુ જ સારું લાગ્યું અને આટલા વરસાદમાં બી આટલા વરસાદમાં પણ મેં મતદાન કરવા આવી છું. અને ગામના વિકાસ માટે હું એટલું જ કહું છું કે જે કોઈ ઉમેદવારો કામ કરે તેને તમે પણ મત આપજો.
મેં મારો મતદાનનો અધિકાર મેળવ્યો છે અને કર્યું છે. યુવા પેઢી માટે સ્પષ્ટ સંકેત છે કે આવતા સમયને પહોંચી રહે એ માટે નવયુવાનો આગળ આવે એવી શુભેચ્છા અને સર્વે સફળ થાઓ.
જોઈ ગયા એટલે એવું કે ને.